સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે. મૃતક બાળકને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી surat સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તપાસ કર્યા બાદ બાળકને મૃત જાહેર કર્યો હતો.
સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે. મૃતકના પિતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાત્રે લગભગ બાર વાગ્યે બાળકની તબિયત ખરાબ થઈ હતી. તેને સતત ઝાડા અને ઉલટી થઈ રહી હતી. તાત્કાલિક એકસો આઠ બોલાવીને હોસ્પિટલ પહોંચ્યા હતા, પણ ત્યાં ડોક્ટરોએ કહ્યું કે તે બચી શક્યું નહીં. કુટુંબ વિશે જણાવાયું કે તે ઉત્તર પ્રદેશના વતની છે અને થોડા સમય પહેલા જ રોજગારી માટે સુરતમાં રહેવા આવ્યા હતા. હાલમાં પરિવારમાં એક જ દીકરી રહી ગઈ છે. બાળકના મૃત્યુથી પરિવાર શોકગ્રસ્ત છે. પાંડેસરા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. હાલ બાળકના મૃત્યુ પાછળનું કોઈ અન્ય કારણ તો નથી તે દિશામાં તપાસ ચાલી રહી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ સ્પષ્ટતા થશે. શહેરમાં બદલાતા વાતાવરણ વચ્ચે બાળકોમાં વધી રહેલ બીમારીઓની ઘટનાઓ પર તંત્ર માટે પણ ગંભીર ચિંતાનું કારણ ઊભું થઈ રહ્યું છે.
रामू।
पूरा नाम बताओ, पूरा।
रामू निषाद।
कहाँ पे रहने का?
पांडेसरा।
क्या हुआ था बच्चे को?
रात में पलटी हुआ था ये करीबन बारह ग्यारह बारह बजे, और सुबह हम हॉस्पिटल लेके आए तो इसके बाद यहाँ बोल दिया कि डेड हो गई।
यहाँ एक सौ आठ में लाए थे आप?
हाँ।
कितने बजे लाए?
एक लाए थे छः सात बजे।
सुबह। इसके बाद डॉक्टरों ने क्या बोला चेक?
डॉक्टर बोले डेड हो गई इसकी।
आप यूपी के क्या बिहार?
यूपी के।
ये बच्चा कितने साल का था?
दो साल का।
आप क्या काम करते हो?
टी फोर चलाते हैं, टी फोर।
यहाँ कितने सालों से रहते हो?
यहाँ तो अभी आए हैं।
आपके और कोई बच्चे हैं?
हाँ, एक बच्ची है।
बच्ची ल- लड़की है कि लड़का है?
लड़की है वो भी।